Friends, welcome to Meaning in Gujarati channel. Politics. Politics શબ્દનો અર્થ રાજકારણ, રાજનીતિશાસ્ત્ર, રાજનીતિ કે રાજ્ય કારભાર થાય છે. Politics શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was active in local politics for many years. અર્થાત તેઓ ઘણા વર્ષોથી સ્થાનિક રાજકારણમાં સક્રિય હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a student of international politics. એટલે કે તે આંતરરાષ્ટ્રીય રાજકારણનો વિદ્યાર્થી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My father and I have similar views on politics. એટલે કે મારા પિતા અને મારા રાજકારણ પર સમાન મંતવ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.